surat નવી સિવિલ હોસ્પિટલથી વધુ એક સફળ અંગદાન થયું છે. surat નજીક આવેલા મગદલા ખાતે રહેતા અને રસોઈ કામ કરતા બ્રેન્ડેડ નવરાજ ભુજેલના લીવર, બે કિડની અને હૃદયના દાનથી ચાર જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળશે.
મૂળ ધાનુસા નગરપાલિકા ગણેશમાન સારનાથ બોર્ડ નંબર પાંચ, નેપાળના વતની ત્રેવીસ વર્ષીય નબરાજ બહાદુરભાઈ ભુજેલ રસોઈ કામ સાથે સંકળાયેલ હતા અને ગત બે જાન્યુઆરીના રોજ પોતાની બહેનના ઘરેથી બાઇક પર પરત ફરી રહ્યા હતા, ત્યારે બાઇકનો અકસ્માત થયો હતો. રસ્તા પર બેભાન અવસ્થામાં મળી આવતા કોઈ અજાણી વ્યક્તિએ નબરાજના મોબાઈલથી સંપર્ક કરી ઘર પરિવારને જાણ કરી હતી અને એકસો આઠ એમરજન્સી સેવાનો સંપર્ક કરી નવી સિવિલ હોસ્પિટલ બે જાન્યુઆરીએ રાત્રે સારવાર અર્થે દાખલ કર્યા હતા, જ્યાં માથામાં ગંભીર ઈજા અને હેમરેજનું નિદાન થતાં સિવિલના આઈસીયુમાં શિફ્ટ કરાયા હતા. સઘન સારવાર બાદ ચારથી રાત્રે નવ ઓગણચાળીસ વાગ્યા ડોક્ટર જય પટેલ, ડોક્ટર હરીન મોદી, ડોક્ટર નિલેશ કાછડિયા અને ડોક્ટર કેતન નાયે બ્રેનડેડ જાહેર કર્યા હતા. નેપાળી પરિવારના સભ્યોને સોટોની ટીમના ડોક્ટર નિલેશ કાછડિયા, ડોક્ટર કેતન નાયક, gujarat નર્સિંગ કાઉન્સિલના ઇકબાલ કડીવાલા, કાઉન્સિલર નિર્મલા કાઠુડે અંગદાનનું મહત્વ સમજાયું. બ્રેન્ડેડ નબરાજના પરિવારે દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે તત્પરતા દાખવી હતી. મગદલ્લાના ભાટિયા ફોર્મમાં રહેતા તેમની પત્ની ભગવતીબેન સહિત પરિવારે સંમતિ આપતા પાંચમી જાન્યુઆરીએ બ્રેન્ડેડ યુવકના કિડની અને લીવરને અમદાવાદની હોસ્પિટલ ખાતે તથા હૃદય સિમ્સ હોસ્પિટલ અમદાવાદ ખાતે લઈ જવામાં આવ્યા હતા. surat નવી સિવિલના તબીબી અને નર્સિંગ સ્ટાફ, એનેસ્થેશિયા વિભાગના વડા ડોક્ટર નીતા કવિશ્વરના માર્ગદર્શનમાં એનેસ્થેશિયાના ડોક્ટર્સની ટીમ, સિક્યોરિટી સ્ટાફ, સફાઈ કર્મચારીઓ તેમજ જાગૃત સ્વયંસેવકોએ અંગદાનમાં જહેમત ઉઠાવી હતી. નવી સિવિલ હોસ્પિટલ તંત્રના સફળ પ્રયાસોને પરિણામે આજે વધુ એક અંગદાન સાથે બાવનમું સફળ અંગદાન થયું છે. Bureau report, Hind T V news, Surat.